હલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણે દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે અડદમાં બીજી વાર ખેડ કરવી છે અને મિની ટ્રેક્ટરથી ખેડ કરવી છે, તમે જોઈ શકો છો. તો આપણે પહેલી વાર મિત્રો આમાં હાંક્યું હતું, પણ એ વખતે વરાપ બરોબર હતી ને લીલે હાંક્યું હતું, એટલે આપણે ફરી વાર એમાં બીજું હાથી હાંકવી છે. તો અડદ પણ હવે સારા થઈ ગયા છે. તો ચાલો મિત્રો, તમને આપણે અડદ બતાવવું અને કેટલાની જારી છે બધું બતાવવું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. મિત્રો, આપણી ચેનલની અંદર ખેતીવાડીના વિડીયો આપણે મૂકવી છીએ. તો ભલે ચાલો મિત્રો, આપણે પહેલાં તમને અડદ બતાવું. તો જુઓ મિત્રો, આપણા અડદ આવા થઈ ગયા છે. બધા અડદ આપણે સરસ મજાના થઈ ગયા છે. અને આમાં મિત્રો વરસાદ પહેલાં વધારે હતો, એના હિસાબે આપણે જલ્દી વરાપ નથી થતી, એટલે એકવાર જ્યારે લીલું હતું ત્યારે હાંક્યું હતું અને આજે આપણે ફરીવાર આને બીજી વાર હાંકવી છીએ. જુઓ, અને મિત્રો આપણે આ 40ની જારીએ વાવેતર કરેલું છે. જુઓ, આમાં જો અમુક ખડ એ વખતે રહી ગયું છે, એટલે અત્યારે બીજી વાર આપણે હાંકી નાખ્યું, એટલે જે કાંઈ ખડ રહ્યું હોય એ આવી જાય. અને પછી આમાં હવે મિત્રો હાંકી એવું પણ નહીં રહે. તો આપણે મિત્રો આમાં મિની ટ્રેક્ટરથી અત્યારે ખેડ કરવી છે, કારણ કે મિત્રો જો આમાં મોટા ટ્રેક્ટરે આપણે હાંકવી એટલે 40ની જારી છે, એટલે બે ભડદા લે તો આપણે શાહ પાઈએ આમાં ટાયર આવે, એટલે આપણે ટોર પણ લગાડે અને અડદના પાંદડા દબાવે, એટલે આપણે મિની ટ્રેક્ટરથી હાંકવી છે મિત્રો. તો જુઓ, આવા અડદ છે. તો અત્યારે મિત્રો વરાપ પણ સરસ છે અને હાંકવાનું ફાવે છે પણ સારું. અને પહેલી બાજુ આપણે જાહેરનું વાવેતર કરેલું છે અને આ છે આપણું અડદનું વાવેતર. તો આ અડદ મિત્રો આપણે એક મહિનાની આસપાસના થઈ ગયા છે અને હવે આને 45 દિવસની આજુબાજુ થાય એટલે આમાં શીંગું પણ ચાલુ થઈ જાય છે.
તો જુઓ મિત્રો, આપણે સ્વરાજ 724 મીની ટ્રેકટર છે, આનાથી આપણે ખેતી કરવી છે. અને આપણી પાસે મિત્રો આ જ ટ્રેક્ટર છે, મોટું આપણે નથી, એટલે બધું કામ આપણે આનાથી જ કરવી છે. દાંતી, મોરપગા વાવવાનું બધું આપણે આ વાવેતર પણ આપણે આનાથી જ કર્યું હતું. તો જુઓ આવી રીતના ત્રણ ત્રણ ફાવડા આપણે ચડાવેલા છે. અને આનો મિત્રો આપણે ટોર પણ ઓછો લાગે છે. અને તમે જોઈ શકો છો આવી રીતના સાથી ટાયર સેટા રહે. અને જો 40માં મોટું ટ્રેક્ટર હોય એટલે આપણે સાહ પાયે ઠેઠ આમ ટાયર હાલે એટલે ટોર વધારે લગાડે. અને પાંદડા પણ જ્યાં મોટા અડદ હોય ત્યાં ટાયરમાં દબાવે છે મિત્રો. એટલે આપણે મિની ટ્રેક્ટરથી જ આનું વાવેતર કરવી છે. ઘણા બધા મિત્રો 27ની જારીએ પણ વાવેતર કરે છે, પણ આપણે મિની ટ્રેક્ટરથી ઢૂંઢવામાં 27ની જારીમાં શાહ પાયે ટાયર હાલે એટલે આપણે 40નું વાવેતર કર્યું છે. અને પછી આમાં મિત્રો આપણે જીરાનું વાવેતર કરવાનું છે. દિવાળી પછી અડદ કાઢી અને જીરાનું વાવેતર કરવાનું છે. તો ચાલો તમને હું હાંકીને બતાવું કેવું ફાવે છે. તો વિડીયો પૂરો જોઈજો મિત્રો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.